શું કશું વાંધો નહીં,
તારી મારી ભૂસ બનાવવા નાખો તો નાજીના તારી માનો તારી બુનનો નાશો હોત તો ના ના તારી મારી ભૂસમાં બનાવે ઘરે, તારી મારી ભૂસમાં લંડ ઘાલીને ના બનાવે, તારી માના મોય ઘાલીને હલાઈને બનાવો તો એમ બનાવીને કેમ તેના નાશો?
વાંધો નહીં, તમે કરજો ફરક.
અને તારી બુનને લંડ ઘાલવો હોય ને તો મારા છોકરા ઘણા છે ને બધાય છે, તારી બુનને તારી માને ઘાલશે
મેં મેં તમને સાત વખત પૂછીને વિડીયા બનાવ્યા હતા એના પહેલા.
હોય હાથનો છે ને તારી માની ભૂસ મારે નાખે. ઓય સોજા તું રાતે રાતે તારું ભૂડું હું ફોડી નાખું અને એક એક બાલ ઉખાડું, તને ખબર નહીં મારી.
કશું વાંધો કશું વાંધો નહીં, તમે તારે કરજો બરાબર. બસ બીજું શું, તમે આમાં રાજી રહો.
હોય તું આ વિડીયો બનાવે છે નાશા, તારી તો હવારી વાત છે, આ તારી ને હવારી તારો તોડી નાખશે, તારો લેકો અમે પહેરીને આવતી. હવે સોડિયાના વાયરલ વિડીયો કરો છો કોકની સોડિયું મારવા.
કશું વાંધો
ઘરે તમારી માયું તમારી બુનું નથી હોતી, હાથ દના ઊંઘો કે નહીં એટલા બધા ઉલાડા હોય તો ના ના ઊંઘો સોજા એક દના તારા બાપના પેટનો હોય ને તો મન ભેળો થા.
મેં પણ ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
હું આ તને જોવો છે તો તું કેટલો સાથી વાળો છે, તું તારામાં તાકાત હોય ને તારા બાપના પેટનો ઓળગણાના પેટનો છે તું નેસ માર્યો નેસ.
મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો કહો? પણ મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તો તારા બાપના પેટનો નથી, તારા બાપના પેટનો હોય ને તો સોજા હોમી સાથી આય, તારો એક એક બાલ ઉખાડવાની મારામાં તાકાત છે, સમજ્યો?
મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તું વિડિયા છે ને બનાવે છે આવા?
મેં ચો પણ કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તારી માનો બનાવે છે, તારી માનો તારી બુનને તું નહીં બનાવી કરતો?
હા તે વાંધો નહીં, તમ
તારી માને હાથ દંડની વહુ કરે અમારા છોકરા બધાય. ના ના તારી માનો વિડીયો બનાય સોજા. તું કહેતો કે અરે નથી બોલતા નથી બોલ્યા કરે સોજા, તને સારું બોલ્યા હતા કે અમે કઈ ભોળા નથી, ગતું સીવી નાખીશ પાછો.
તમ તાર તમ તાર તમને જેમ મન લાગે ને એમ કરો બસ.
હવારી કેસ ભોજના તારા માથે થશે ને તને મારી મારી તોડાઈ નાખો કને પાક મુઠી તો મારા બાપના પેટની નહીં એ તું ભૂલ્યો પાછો. અને જો બી આ ભતોડ છે પાછો હોય. તું કહેતો હશે તું શું અમને ચકાવે છે? તું બધાને ચકાવતો હતો કે અરે આવે છે ને આવે છે, અને આમાં કેટલો થાય છે કેટલો ઓલો કરે છે એ તું વર રાખે, એકનું એકનું નોમ આવશે.
પણ મારી વાત મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો મેં મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો નાખ્યો, મેં ચો કઈ ખરાબ ફોટો નાખ્યો એ કે તમે? મેં તો કઈ
એટલે ખરાબ નાખે છે, બાસ ફરી રહ્યો છે નાખે છે, મારો રિયલ ફોટો છે, તું હજી મને એમ કહે છે આખા ગામમાં શું જોઈએ એકનું એક થાય છે.
આ ફોટો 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 તો હાસો છે.
અત્યારે એમ ખાવા કોઈ ખાતું નથી, આખી હોદું ને મારી એમને એમ બેઠી છે.
મેં ચો કીધું મૂચે કઈ પણ મૂચે એમ કરો છું ફોટો ખોટો ફોટો મેં પાડો તો હાસો ફોટો, પણ મેં ફોટો નાખ્યો મારાથી ભૂલથી નખાઈ ગયો હતો, એ મેં ડિલીટ કરી દીધો હતો સો સો સાત મિનિટમાં તરત.
ના ના કેમ તમે ફોટા એવા વાયરલ નાખે? તમારી માયાના તમારી બુનાના વાયરલ નહીં કરી કરતા?
પણ પણ મારી મારી વાત મારી વાત સાંભળો, સો મિનિટમાં મેં ડિલીટ કરી દીધો હતો ફોટો અને એ મારે ભૂલથી ભૂલથી નખાઈ ગયો હતો.
કોકની સોડિયાને મારવા કેમ તમે રોહે ચાલો? અને એક મિનિટમાં તારી માને ઝાલીને વહુ કરે એવા બનાવીને તે નાશા કેમ તું એમ કે કે ફોટા તે ચેક બનાવે તારી માને હાથદરની તો વહુ કરે.
ભૂલ મારાથી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારાથી મારાથી ભૂલથી નખાઈ ગયો હતો ને મેં ડિલીટ કરી દીધો તરત.
ના ના તારી માને ઘટાડા વહુ કરે તું રહીશ ક્યાં?
હવે એ એમ કહે છે કે ભૂલથી નખાઈ ગયો છે. હવે તમે.
તમે તાર તમારી મરજી પડે એ કરો તમે.
ના ના નખાઈ ગયો તારી માને કૂતરા વહુ કરે સોજો તમે રોજ છો તમારી માને તમે ઝાલી ઝાલીને વહુ કરો. આ વિડીયા બનાવ્યા છે તમે હો તારો.
તમારી ગોજ ના તોડાઈ નાખું તો થઈ ગયો, સમજો?
જો સુબાજી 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 મેં ફોટો ભૂલથી મારથી નખાઈ ગયો હતો, બરોબર?
અને તું અહીંયા જબરો હોય ને તો હોમી સાચી તારો એક એક કોલ કોલ તારો.
અને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
ના ના, તું એમ કહેતો કે હું ભોળો છે ને મને ઓમ કરે ને ઓમ કરે.
અને એ ફોટો કઈ એવો ખોટો ફોટો ખરાબ નતો, ખાલી ભેગો પાડેલો હતો.
આ હું ભોળી નથી, હું આટલી નથી ભોયમાં છું, જેટલી બારી છું ને એટલી ભોયમાં છું, સમજો? અને સીરી નાખું ત્યાં ભૂડું ફોડી નાખું. આ વિડિયા બનાવનારું, મારી છોડીને ઉલ્યો કરનારું, તને ખબર નથી? અને કૂતરું
પણ એને મારી વાત સાંભળો,
મારે કોઈ તારી વાત નથી વાપરી. બિલકુલ સફા બંગલા તુજે કસા શેડા તારી વાત શું હું વાપરું?
મારી મારી વાત સાંભળો, અમે મરજીથી ફોટો પાડેલો હતો ને એ હું નાખતો નતો, પણ ભૂલથી નખાઈ ગયો હતો ને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
દાદા બધા કંધા તને લાદે ના આવી લાદ વણા
પણ ભૂલથી નખાઈ ગયો, મેં એ કે ખરાબ ફોટો નથી, ખાલી ભેગો પાડેલો છે અને એ મેં ડિલીટ કરી દીધો હતો એક મિનિટમાં.
ખરાબ ફોટો નાશા કેમ તને નથી ખબર કે આ કોણ છે?
મારથી ભૂલથી નખાઈ ગયો ફોટો, મેં જાણી જોઈને નથી નાખ્યો, ભૂલથી નખાઈ ગયો.
હોમી નોન જોઈ નથી નાખ્યો? તારી માન ઝાલીને તું વહુ કરે આખા ગામમાં મને સાવા કરી.
અને એ અમે મરજીથી પાડેલો, કઈ મેં એને હરપાર નતો કઈ પડાયો નહીં ફોટો કે તું લે પાડ.
તારી માને તું વહુ કરે, તું રે ક્યાં? તું તારે તમ રહેવું એમ રે, જે કરવું એ કર દે.
તમ તાર તમારે મને મારી નાખો તો મારી નાખજો બસ.
તું જાય
વહેલો હું આવીશ તમારે કરી બસ.
હોમી સાતીએ ખાલી આવી, હું તને જોઉં છું.
હા તો વાંધો નહીં, હું તમારે કરી આવીશ બસ.
હોમી સાતીએ ખાલી મારા કન આય.
તમ તાર તમારે જે કરવું બસ.
આ તો મને હોદે કોઈ કીધું ને હું ફોડું ફોડી નાખું.
વાંધો નહીં, તમ તાર તમારે જે કરવું, હું તમ તાર તમારે કરી આવીશ બસ.
હોમી સાતીએ ખાલી મારા કન આવું. તમે જબરા છો ને, મારે જોવા છે તમને. તમે બધે કહેતા હશો ને, તમે બધે કહેતા હશો ઓલે મેં આમ કર્યું, હું આમ કર્યું, હું બહાદુર છું.
હું તમારે
તમે જબરા હોય ને તો મારા કન આવો, મારે જોવા છે તમે.
હું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું તમારે ઘરે વહેલો આવીશ.
મારી માને ભાદરના ગાલી ગાલી બહુ કરે.
તમે તાર મને મારી નાખો ને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પણ મારી વાત મારી વાત સાંભળો, તમ તાર હું હું વહેલો હું હું વહેલો તમારે ઘરે આવીશ, બરોબર?
તમારી વાત પૂછ્યો, અમારે નથી વાપરવી. શેડાળા નહીં, શેડાળા બસરા
તમારે મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી એના વગર હું નહીં રહેવાનો. હો વાત નહીં વાત.
ગત્તું કાપી નાખું તને, તને ક્યાં ખબર હતી? ના ના, તને ગત્તું કાપી નાખું.
હું એના વગર એક હું એના વગર નહીં રહેવાનો ગતું.
તારી માને તું વહુ કરે તો જવાનો છે કે
હું એના શું બાજુ જુઓ, તમને કહું, હું એના વગર નહીં રહેવાનો. રેડી?
ઈએ ક્યાં જાશે? ઈએ પેલી તો અહીંયા જ હશે.
એના વગર હું એક મિનિટ નહીં રહેવાનો.
પેલી વાત લઈને તો ઈ આયા હતા, એટલે પેલા તો ઈ હલવા છે. પેલા તો ઈએ બધું હરખું થશે.
એના વગર હું એક મિનિટ રહેવાનો નહીં. મને તમે હું વહેલો કરી આવીશ, મને મારી નાખો ને તો મારી નાખજો, મને મારી નાખો ને તો મારી નાખજો વહેલો.
તમે હોર રાખો, બધાને જેટલા છે એટલા બધાને લેવા જશો. આ હળતું છે અહીંયાથી મારે.
સુબાજી એમ કહીજો, મને વહેલો મારી નાખો ને તો મારી નાખે, હું કરી જતો રહીશ બસ.
ના ના,
તમે વહેલો તમે તમારા સીધા તમારા તમારા સીધા પગમ.
તું રહીશ ક્યાં એમ કે તું. અને જો કોઈ થાય કરે, કોઈ ઓલું થાય તો તમે રહેવાના છો ક્યાં?
હું ચાય નહીં જો, હું તમા હું ચાય નહીં જો, હું ચાય નહીં હું ચાય નહીં જો, હું તમારે કઈ આવીને વહેલો આવીને ઊભો રહીશ.
એટલું યાદ તમે કરજો.
તમે તારે મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહેવાનો.
હા, ચાલ, તારા બાપ નો પેટ નો હોય ને તો સોજ્યા આવતી અને ઓયથી જો પાછો લાવવા આલું ને તો હું મારા બાપના પેટની ઓળગણાના પેટ, એટલું હું તને ત્યાં જ આલી કહું છું, છાતી ઠોકીને કહું છું, સમજ્યા?
હા તે વાંધો નહીં તમે પણ તમ તમ તાર તમારે જે કરવું બસ. હા પણ હું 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 વહેલો તમારા તમારા પગમ બસ, તમારે જે કરવું એ કરજો બસ.
અને તારા બાપનો પેટનો હોય ને તો આવજી આવજી ને આવજી. તું તો ઓળગણાના પેટનો છે, ઓળગણાના પેટનો, તારા બાપના પેટનો નથી તું.
હા પણ હું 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 વહેલો તમારા હું વહેલો તમારા પગમ, બરોબર?
નકે આવી આવી કોકની છોડીએ ના વિડીયો બનાવી બનાવી ના નાખે ને ના ના ને તું કસબા શેડાળા શેડાળા, તું ક્યાં છે શેડા?
તમારે જે કરવું એ કરજો. નથી ના અમે વિડીયો બનાવીને ફોટો પાડેલો હતો, એ ભૂલથી ભૂલથી નખાઈ ગયો છે, ભૂલથી નખાઈ ગયો છે, નથી મેં ના છે.
પણ મારી વાત સાંભળો, ભૂલથી નખાઈ ભૂલથી ફોટો નખાઈ ગયો તો
એને તો તને ક્યાં ખબર છે એની મારી? હું કહેતો છું આ ને બોલે ને બોલે કરે ને મારા મેં વિડીયા બનાવી નાશા છે તો મારું કોદાળો હું હાથમાં નહીં આવે.
તમ તાર હું પણ હું તમને મોઢે કરું હું તમને મોઢે કરું ને તમ તાર મને મારી નાખો ને તો મારી નાખજો બસ.
હું એક બુલેટ પકડી રાખું, તારું ના વાપરું હેટ બાલા.
મને મારી નાખો ને તો મારી નાખજો બસ. વહેલો તમ તાર તમારે ઘરે આવીને પોલીસ તમ તાર બસ.
ઓ તું બાલે ના ભાળે, તું મારો ફોન ખાલી ઉપાડ દે.
વાંધો નહીં, તમ તાર વહેલો હું તમારે ઘરે આવીને તમારા ઠેઠ પગમ બસ. તમારે મને મારી નાખો જે કરવું એ કરજો પૂરું બસ તમ તાર.
અરે આવજી, હું કહું છું જો તારા બાપના પેટનો હોય ને તું આવજી, હું વાટ જોઈને બેઠી છું. આ તારી પોઠીઓની ભરેલી શરીર લઈને પૂજાને ખુશ કાલું મોતડા બારી કાઢી નાખું.
વાંધો નહીં, તમ તાર હું તમારે ઘરે આવીશ બસ.
એ મને કાળ પડે છે, તું ખાલી મારી હોમી સાટી આવે, ભલે મારું જીવ ખાવું થાય ચીડે, પણ તને તો ગત્તું ઘસી નાખો.
તમારે જે કરવું એ તમ તાર તમારે જે કરવું એ હું તમારે ઘરે વહેલો આવીશ બસ.
તો હજી મોડા જોતો થાય મારો, તને હજી ને ખબર હોય મારી કે શું છે આ.
હું હું શું કરું તમને હું શું કરું મારે પણ મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારી વાત સાંભળો.
તને સારું બોલે ને ભોળું બોલે ને, આ નથી જોનતી એ જોનતી ભોળું બોલે આ નહીં સમજો. એ તાર ના હોતું હે બાલા વાટાળા, એ તારું હોભળતી હું સફાનું શું હોભળો?
મન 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 મારી નાખો ને મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહી કહેવાનો ગતું. અને.
આવા બાલ તો એક આયા ને એક જાય, કંઈક આવે અમારે કરી. આવા સફા તો જેટલાય આવે ને જેટલાય રાત આવે, અમે સફા બફાનું ના હોભળો.